तब तक छोड़ेंगे।
શું કે ડાયરો અંદરના જય માતાજી, જય ભવાની. કેમ છો ડાયરો બધા? તો મિત્રો તમે પણ વિચારતા છો ઘણા દિવસથી આપણો વ્લોગ ના, તો મિત્રો એના માટે હું માફી માંગુ છું, કારણ કે થોડું કામ હતું આપણે, એટલા માટે આપણો વ્લોગ આવી શક્યો નતો. અને મિત્રો આજ તમને ખુશીની વાત જણાવું, આપણે મિત્રો બીજી દુકાન ખોલી નાખી છે. હા મિત્રો,
અરે દેવા, ये ગડબડ હે બાબા.
આપણી બીજી સેકન્ડ બ્રાન્ચ તો તમે જોઈ શકો છો. આ છે આપણા કાનાભાઈ. મિત્રો કાનાભાઈ
શું કે ડાયરો, તમારા બધાના આશીર્વાદથી આપણે બીજી બ્રાન્ચ ખોલી નાખીએ બહુચર મોબાઈલ. પહેલી બ્રાન્ચ આપણે લેવી સામે અને બીજી બ્રાન્ચ આપણે પનારા.
મિત્રો આપણા રાજાભાઈ છે. રાજભાઈ શું કે પેલા? આ મિત્રો પનારા સિરામિક આપણી બીજી દુકાન. હા મિત્રો આપણો ગેટ છે દુકાનનો. આપણું મોટરસાયકલ આ રાજાભાઈનું, આ મોટા મારા ભાઈ રાજદીપસિંહનું. રાજદીપસિંહ ક્યાં ગયા પેલા? જોઈ લો તમે મિત્રો, આવો માલ ભર્યો છે. આ ડેમો કોમ્બાનું હોય, આ કા છે માતાજી, આના આશીર્વાદે, માતાજી ના આશીર્વાદે આપણે બધું મિત્રો કર્યું છે. તમે જોવો મિત્રો, એક્સેસરીઝ આપણે ભરી દીધી છે. આમાં કેબલ, ડાટા કેબલ, આ એક્સેસરીઝ મિત્રો.
ઓડિયન્સ ને આપણી ઓફર વિશે તો કે કોમ્બોમાં.
અને આ મિત્રો આપણી દુકાને એક ઓફર કાઢી છે કે 1500 વાળો કે 1500 થી ઉપરના કોમ્બા વાળા સાથે 350 વાળી નેક બેન્ડ, ટફન અને એક મોબાઈલ સ્ટેન્ડ ફ્રી દઈ દેવાનું છે મિત્રો. તો આપણી દુકાને આવો અને એકવાર વિઝિટ કરો મિત્રો. આપણા પેલા કાના રાજદીપસિંહ, રાજદીપસિંહ મસાણી, બાબાભાઈ. હાલો ડાયરો, તો આપણે અત્યારે જવાનું છે માળવારી મેલડીમાં ધામ korda. તો મિત્રો ચાલો જઈએ. જો રાજદીપસિંહ થઈ ગયા તૈયાર, બાબાભાઈ રાજદીપસિંહ, હું અને આ રાજો. હાલ રાજા, જવું હોય ને માળવારી? હાલો ડાયરો જવા દ્યો. તો ડાયરો થઈ ગયા ઈ આપણે હાલતા. તમે જોઈ શકો છો બાઇક લઈ હું ને રાજો બે થઈ ગયા હાલતા મિત્રો. નીચી માંડલ વટી ગયા, આપણે જાય છે મિત્રો korda, સાયલામાં, સાયલા ડિસ્ટ્રિક્ટ, સાયલા તાલુકો મિત્રો, સોરી.
આગળનો વ્લોગ તમને માળવારી જઈને બતાવું. તો મિત્રો આપણે માળવારી મેલડીમાં આવી ગયા છીએ. તમે માળવારી મેલડીમાંના દર્શન કરી લ્યો, અમે પણ કરી લીધા છે. અને તમે જોઈ શકો છો માણસ ઘણું છે ભરપૂર. વ્યૂ પણ એક નંબર મિત્રો આવે છે. તમે જોવો ધજાનું વ્યૂ તમે ખાલી જોવો મિત્રો.
સુરત દાદા આથમવાની તૈયારી કરી રહ્યા છે અને માણસો ભરપૂર મિત્રો, ભરપૂર છે, એટલે એની કોઈ સીમા જ નહીં. સતુભુવા સામે બેઠા છે, તમે જોઈ શકો છો બ્લુ શર્ટમાં.
બેઠકમાં બેઠા છે મિત્રો. રાજદીપસિંહ, આ રાજો આપણો રાજો પર લંગી નથી કાઢતો મિત્રો. ધજા પણ મિત્રો એવડી છે જબરજસ્ત લાંબી. અને આ માતાજીનો જૂનો થડો, એટલે જૂનો થડો તો નહીં પણ મિત્રો એ માતાજીનું મેન થડ છે. અને અહીંયા પાટે બેસે છે બધા. આ ત્રિશુલ છે મિત્રો મોટું મસ્ત કામનું. અહીંયા પાછળ ફોટા છે. અહીંયા પણ ઘણી ધજાયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો ઘણા આપણા એવા દુખી અને થોડાક ભાવિ ભક્તો પણ અહીંયા આવે છે મિત્રો. તમે જો ખાલી નીચે એટલા બેઠા છે ને માતાજીના થડે પગે લાગવા વાળા પણ મિત્રો એટલા બધા છે માણસો. અને પાછળની સાઈડમાં નાસ્તા પાણીની બધી સુવિધા છે. આગળ તમે જોઈ શકો છો કંતારની પાત્રા, ત્યાં પણ લોકો નાસ્તો કરવા જાય છે. આ સતુ ઉભો બેઠા છે, તમે જોવો મિત્રો.
તો મિત્રો આજના બ્લોગ માટે આટલું જ તે. તમને અમારા બ્લોગ જોવા પસંદ આવતો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો હવેથી ડેલી બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં.
રજાભાઈ.
જય ભવાની, જય માતાજી. બાય બાય બધા મિત્રોને.